હોય તો એ ગીત કેવું હોય?
પરોઢ થયું ને પાંગર્યું મન, હે વનવાસળિયું.
જે કૃષ્ણ અને એના ઝીલાતા શબ્દો કે બોલ હોય લોકજીવનમાં તો શું હોય?
કંથા રણ મેં જાય કે ભાગી મ આ લજા, તારી જોળી આવે ત્રંબકતી મર્દોની મજા.
હમરો સાચો સાઈ.
હાથીને મણ, કીડીને કણ, પણ તમને ને મને એ ક્ષણ આપે. આ ક્ષણમાં આપણે જીવવાનું છે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel પર.
રોજગાર સંબંધિત માહિતી આપતો કાર્યક્રમ નિહાળો રોજગાર સમાચારમાં.
દર શુક્રવાર.
દેવી લક્ષ્મી માત્ર મોટા મહેલોમાં વસતી નથી, તે એ નાની વર્કશોપ્સમાં પણ હોય છે જ્યાં એક યુવાન પોતાના સ્વપ્નને ઓજાર સાથે ઘડતો હોય છે. નમસ્કાર દર્શક મિત્રો, હું છું વેલા ચાલીસ હજાર. જિંદગી કેફે અંતર્ગત આજની વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. આજની ચર્ચાનો વિષય છે MSME અને આત્મનિર્ભર ભારત. એક એવું ભારત જે નોકરી શોધતું નથી પણ નોકરી આપે છે. એવું ભારત જ્યાં ગ્રામ્ય વિસ્તારોના હસ્તકલા કારીગરથી લઈને શહેરી ટેક સ્ટાર્ટઅપ સુધી દરેક માણસ પોતાની સફળતાની નવી વાર્તા લખી રહ્યો છે. અને આ નવી રાહદારીના કેન્દ્રમાં છે MSME, માઇક્રો સ્મોલ અને મીડિયમ એન્ટરપ્રાઇઝીસ, એટલે કે સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગો. દર્શક મિત્રો, MSME વિશે આપણે થોડી વિગતે જાણકારી મેળવીએ. રાજ્ય સરકારની ઉદાર ઉદ્યોગ નીતિના અસરકારક અમલીકરણના પરિણામે ગુજરાત ઔદ્યોગિક વિકાસમાં અગ્રેસર રાજ્ય તરીકે પ્રસ્થાપિત થયું છે. ગુજરાત સરકાર સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગો MSME માટે સહાય યોજનાઓ અંતર્ગત વર્ષ બે હજાર વીસ એકવીસથી કુલ બે વર્ષ બે હજાર ચોવીસ પચીસ સુધીમાં કુલ એક પોઈન્ટ ત્રીસ લાખ કરતાં પણ વધુ એકમોને રૂપિયા સાત હજાર આઠસો ચોસઠ કરોડ કરતાં વધુની સહાય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારત એટ the rate બે હજાર સુડતાળીસના સ્વપ્નને સાકાર કરવામાં સિંહ ફાળો આપી રહી છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શનમાં અને ઉદ્યોગ મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂતના નેતૃત્વમાં ઉદ્યોગ ક્ષેત્રમાં zero effect zero defect Z સર્ટિફિકેશનમાં ગુજરાત સમગ્ર દેશમાં મોખરે છે. રાજ્યમાં અંદાજે ઓગણએંશી હજાર કરતાં વધુ ઝેડ રજિસ્ટર્ડ MSME અને ઓગણસાઠ હજાર કરતાં વધુ ઝેડ પ્રમાણિત MSME નોંધાયા છે, જે સમગ્ર દેશમાં સૌથી વધુ છે. કેન્દ્ર સરકારના સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ એન્ટરપ્રાઇઝ મંત્રાલય દ્વારા જે પહેલા ઉદ્યોગ આધાર મેમોરેન્ડમ તરીકે ઓળખાતું હતું, તેની જગ્યાએ ઉદ્યમ રજિસ્ટ્રેશન સર્ટિફિકેટની પ્રક્રિયા અમલમાં મૂકવામાં આવી છે, જે અંતર્ગત વર્ષ બે હજાર વીસ એકવીસથી વર્ષ બે હજાર ચોવીસ પચીસ સુધીમાં રાજ્યમાં ત્રેવીસ પોઈન્ટ ઓગણએંશી લાખ કરતાં વધુ એકમોનું રજિસ્ટ્રેશન કરવામાં આવ્યું છે. રાજ્યની વાત કરીએ તો રાજ્યમાં આર્થિક વિકાસને પ્રોત્સાહન આપવા, સ્થાનિક ઉદ્યોગોની ભાગીદારી વધારવા તેમજ સમગ્ર રાજ્યમાં જાગૃતિ ફેલાવવા હેતુસર ગુજરાતના તમામ જિલ્લાઓમાં ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં Vibrant Gujarat Vibrant District V G V D ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત સ્થાનિક વેચાણ અને નિકાસ માટે જિલ્લાવાર અનન્ય ઉત્પાદનોને ઓળખવા તેમજ મેપિંગ કરવા માટે ઓડીઓપી સંબંધિત કુલ છવ્વીસ ઉદ્યોગ ઉત્પાદનોને પસંદ કરવામાં આવ્યા છે. રાજ્યમાં ગુણવત્તાયુક્ત વૃદ્ધિમાં સુધારો કરવા, સ્થાનિક ઉદ્યોગોની ભાગીદારી વધારવા અને જાગૃતિ ફેલાવવા માટે તમામ જિલ્લાઓમાં ગુણવત્તા યાત્રાનું આયોજન તારીખ પાંચ એપ્રિલથી તારીખ ઓગણત્રીસમી મે બે હજાર પચીસ દરમિયાન કરવામાં આવ્યું હતું, જે અત્યાર સુધીમાં રાજ્યના અઢાર જિલ્લાઓમાં સંપન્ન થઈ ચૂક્યું છે. નવી ઔદ્યોગિક નીતિ બે હજાર વીસ હેઠળ મેન્યુફેક્ચરિંગ MSME સેક્ટરને ઔદ્યોગિક એસોસિએશન ચેમ્બર ફેડરેશન દ્વારા યોજાતા એક્ઝિબિશનમાં ભાગ લેવા માટે વિવિધ સહાય આપવામાં આવે છે, જે અંતર્ગત રાજ્ય સ્તરના એક્ઝિબિશનમાં ભાગ લેવા માટે પંચોતેર ટકાના ધોરણે મહત્તમ રૂપિયા પચાસ હજાર, રાષ્ટ્રીય સ્તરે મહત્તમ રૂપિયા એક લાખ અને આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની અંદર મહત્તમ રૂપિયા બે લાખની સહાય તેમજ આંતરરાષ્ટ્રીય સ્તરે ભારતની બહાર રૂપિયા સાહીઠ ટકાના ધોરણે મહત્તમ રૂપિયા પાંચ લાખની સહાય આપવામાં આવે છે. દર્શક મિત્રો, આ સહાય હું ફરી આપને જણાવવાની વાત કરીશ કે જ્યારે આ એક્ઝિબિશનમાં ભાગ લેવા માટે પંચોતેર ટકાના ધોરણે મહત્તમ રૂપિયા પચાસ હજાર, રાષ્ટ્રીય સ્તરે મહત્તમ રૂપિયા એક લાખ અને આંતરરાષ્ટ્રીય સ્તરે જ્યારે ભારતની અંદર હોય ત્યારે મહત્તમ રૂપિયા બે લાખની સહાય, તેમજ આંતરરાષ્ટ્રીય સ્તરે જ્યારે ભારતની બહાર હોય ત્યારે સાહીઠ ટકાના ધોરણે મહત્તમ રૂપિયા પાંચ લાખની સહાય આપવામાં આવે છે. આ યોજના અન્વયે રાજ્ય સરકાર દ્વારા એપ્રિલ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં કુલ આઠસો બાવન અરજીઓ મંજૂર કરી રૂપિયા પાંચ કરોડની સહાય એકમોને ચૂકવવામાં આવી છે. આ ઉપરાંત માર્કેટ ડેવલપમેન્ટ આસિસ્ટન્ટ યોજના બે હેઠળ ઓર્ગેનાઇઝર્સને પ્રદર્શનના સમયગાળા દરમિયાન પ્રદર્શનના વીજ વપરાશના સાહીઠ ટકા બિલ સહાય પણ આપવામાં આવે છે. એટલે કે જ્યારે બી તમે પ્રદર્શન કરો કે કોઈ પણ પ્રકારનું એક્ઝિબિશન યોજાતું હોય ત્યારે એમાં જે વીજ વપરાશ થાય, જે વીજળીનું બિલ આવે, તેમાં પણ સાહીઠ ટકા સુધીની સહાય મળતી હોય છે. ગુજરાતમાં વિલંબિત ચૂકવણી માટે માત્ર એક કાઉન્સિલ હતી, જેથી કેસોના ઝડપી નિકાલ કરવા અને સ્થાનિક સ્તરે વિવાદ નિવારણ કરવા માટે ગુજરાત સરકારે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં નવી પાંચ અને તાજેતરમાં છઠ્ઠી કચ્છ એમ કુલ છ રિજનલ એમએસએમએફસી કાઉન્સિલની સ્થાપના કરી. એટલે હવે ટૂંકમાં ગુજરાતમાં છ કાઉન્સિલ કાર્યરત છે. આમ રાજ્યમાં કાર્યરત અમદાવાદ, સુરત, રાજકોટ, ભાવનગર, વડોદરા અને કચ્છ એમએસએમએફસી કાઉન્સિલ દ્વારા જાન્યુઆરીથી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં એક હજાર એક્યાસી કેસનો નિકાલ કરવામાં આવ્યો છે. રાજ્યમાં MSME હેઠળના ઉદ્યોગ સાહસિકોને કેપિટલ ઇન્વેસ્ટમેન્ટ સબસિડી, વ્યાજ સહાય જેવી વિવિધ સહાય આપવામાં આવે છે, જે અંતર્ગત તારીખ એક એપ્રિલ બે હજાર ચોવીસથી તારીખ આઠ જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં ઔદ્યોગિક નીતિ બે હજાર પંદર અન્વયે વ્યાજ સહાય, કેપિટલ સહાય અને સીજીટીએમએસઈ સહાયમાં કુલ ચાર હજાર ચારસોથી વધુ ક્લેમ અરજીઓને રૂપિયા એકસો સાડત્રીસ કરોડથી વધારે સહાય આપવામાં આવી છે. આ ઉપરાંત ઔદ્યોગિક નીતિ બે હજાર વીસ અન્વયે કુલ આઠ હજાર સાતસોથી વધુ ક્લેમ અરજીઓને રૂપિયા ત્રણસો પિસ્તાળીસ કરોડથી વધારે તેમજ આત્મનિર્ભર Gujarat scheme for assistant to M S M E બે હજાર બાવીસ અન્વયે વ્યાજ સહાય, કેપિટલ સહાય અને સીજીટીએમએસઈ સહાયમાં કુલ બે હજાર ચારસોથી વધુ ક્લેમ અરજીઓને રૂપિયા બસો પિસ્તાળીસ કરોડથી વધારે સહાય આપવામાં આવી છે. અહીં ઉલ્લેખનીય છે કે ભારત સરકારના MSME મંત્રાલય દ્વારા ઉદ્યોગોના મૂડીરોકાણ અને વાર્ષિક ટર્નઓવરના આધારે સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ એમ ત્રણ કેટેગરીમાં વર્ગીકરણ કરવામાં આવે છે. એટલે કે જે પ્રમાણે તમારું ટર્નઓવર હોય, જે પ્રમાણે તમારી મૂડીનું રોકાણ હોય ને જે પ્રમાણે તેમની ઉપજ હોય, તે પ્રમાણે ત્રણ કેટેગરીમાં તેને ડિવાઈડ કરવામાં આવે છે, એટલે કે સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગ, આ ત્રણ કેટેગરીમાં તમારો બિઝનેસ છે જેને વર્ગીકરણ કરવામાં આવે છે. જે એકમોમાં પ્લાન્ટ, મશીનરી અને સાધનોમાં થયેલ મૂડીરોકાણ રૂપિયા બે પોઈન્ટ પાંચ કરોડથી વધુ ન હોય અને ટર્નઓવર રૂપિયા દસ કરોડથી વધારે ન હોય તેવા સૂક્ષ્મ એકમો તરીકે વર્ગીકૃત કરવામાં આવ્યા છે. સૂક્ષ્મ એકમોનું ફરીથી આપણે જાણીએ કે જે એકમોમાં પ્લાન્ટ, મશીનરી અને સાધનોમાં થયેલ મૂડીરોકાણ રૂપિયા બે પોઈન્ટ પાંચ કરોડથી વધુ ન હોવું જોઈએ અને ટર્નઓવર રૂપિયા દસ કરોડથી વધારે ન હોય તેવા જ એકમોને સૂક્ષ્મ એકમ તરીકે વર્ગીકૃત કરવામાં આવ્યા છે. તેવી જ રીતે જે એકમોના પ્લાન્ટ, મશીનરી અને સાધનોમાં થયેલ મૂડીરોકાણ રૂપિયા પચીસ કરોડથી વધુ ન હોય અને ટર્નઓવર રૂપિયા સો કરોડથી વધુ ન હોય તેવા લઘુ એકમો તેમજ મૂડીરોકાણ રૂપિયા એકસો પચીસ કરોડથી વધુ ન હોય તેવા ટર્નઓવર રૂપિયા પાંચસો કરોડથી વધારે ન હોય તેવા મધ્યમ એકમો તરીકે ઓળખાય છે. મધ્યમ એકમોને આપણે એકવાર ફરી જોઈ લઈએ કે જે કોઈ પણ એકમોમાં જે પ્લાન્ટ હોય, મશીનરી હોય અને સાધનો હોય તેમાં મૂડીરોકાણ પચીસ કરોડથી વધુ ના હોય અને ટર્ન ઓવર સો કરોડથી વધુ ના હોય તેવા જે એકમો હોય તે લઘુ એકમો. અને હવે બીજી વાત કરીએ તો મૂડીરોકાણ રૂપિયા એકસો પચીસ કરોડથી વધુ ન હોવું જોઈએ અને ટર્નઓવર રૂપિયા પાંચસો કરોડથી વધુ ન હોય તેવા મધ્યમ એકમો તરીકે ઓળખાય છે. દર્શક મિત્રો, આ વાત હતી કે કયા એકમો કઈ રીતે વર્ગીકૃત કરવામાં આવ્યા છે. એકવાર ફરી આ ટર્નઓવર અને જે મૂડીરોકાણ છે તેની વાત આપણે જાણી લઈએ, કારણ કે તે સૌથી વધુ અગત્યની છે. ભારત સરકારના MSME મંત્રાલય દ્વારા ઉદ્યોગોના મૂડીરોકાણ અને આધારે સૂક્ષ્મ, લઘુ અને મધ્યમ ઉદ્યોગો એમ ત્રણ કેટેગરીમાં વર્ગીકરણ કરવામાં આવ્યું છે. જે એકમોમાં પ્લાન્ટ, મશીનરી અને સાધનોમાં થયેલ મૂડીરોકાણ બે પોઈન્ટ પાંચ કરોડથી વધુ ન હોય અને ટર્નઓવર દસ કરોડથી વધારે ન હોય તેવા સૂક્ષ્મ એકમો, અને એવી જ રીતે એકમો પ્લાન્ટ, મશીનરી અને સાધનોમાં થયેલ મૂડીરોકાણ પચીસ કરોડથી વધુ ન હોય અને ટર્નઓવર સો કરોડથી વધુ ન હોય તેવા લઘુ એકમો. જ્યારે મૂડીરોકાણ એકસો પચીસ કરોડથી વધુ ન હોય અને ટર્નઓવર રૂપિયા પાંચસો કરોડથી વધુ ન હોય તેવા એકમોને મધ્યમ એકમો તરીકે ઓળખવામાં આવે છે. તો આ રીતે મધ્યમ, સૂક્ષ્મ અને લઘુ ઉદ્યોગોમાં તેનું વર્ગીકરણ કરવામાં આવે છે. દર્શક મિત્રો, આ હતી એમએસએમઈની સંપૂર્ણ વિગતો. આપણે આ કાર્યક્રમને આગળ વધારીશું, પણ તે પહેલા સમય થયો છે એક નાનકડા વિરામનો.
બધા તારી હેસિયત પૂછશે.
પણ કોઈને તારી મહેનત દેખાઈ જશે.
જે પોતાના બિઝનેસમાં જાન લગાવી રહ્યા છે, રત્નાફિન તેમના માટે લોનની દુનિયાને સરળ બનાવી રહ્યા છે, કારણ કે રત્નાફિન છે તો પોસિબલ છે.
The world's largest accounting body, the Institute of Chartered Accountants of India, I C A I, proudly celebrates seventy-seven years of trust, transparency, and excellence. With Vishwasniya as the guiding light, the I C A I continues its march towards the vision of Viksit Bharat, shaping and powering India's economic growth. Join us in celebrating the seventy-seventh C A Day on July first at Bharat Mandapam, New Delhi, from three thirty p m onward.
નિહાળો અયોધ્યામાં શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે છ કલાકે માત્ર ડીડી ગિરનાર પર.
જૂનાગઢના શું ખબર છે?
Sardar, situation is getting worse. Bhutto भी अब परेशान है। उसके लिए राज्य को संभालना डिफिकल्ट हो रहा है और लोगों का हालत तो बहुत ही बुरा है।
मेनन, इन रियासतों से हमने संरक्षण, विदेश नीति और संदेश व्यवहार तो ले लिया है, पर अब हमें इन राज्य को प्रत्यक्ष रूप से भारत में विलीन करने की दिशा में काम करना होगा। हिंदुस्तान से जुड़ने के पेपर्स पर दस्तखत, बस यही एक बात हो सकती है। और अगर निजाम किसी फैसले पर नहीं आ सकते तो अपने राज्य में लोकमत ले लें।
નિહાળો ધારાવાહિક સરદાર the game changer, સોમવારથી ગુરુવાર રાત.
થોડુંક ડેલિગેટ કરીને આપણે ડેવલપમેન્ટ માટે આગળ વધવું પડશે. ગવર્મેન્ટની સ્કીમો વિશે જાણવું પડશે, કારણ કે અમે લોકો એક સીઆઈઆઈ થ્રુ એક સર્વે કર્યું હતું, એમાં we are surprise કે ખાલી પાંત્રીસ ટકા જ કંપનીઓને ખબર છે કે ગુજરાતની કે ગવર્મેન્ટની કેટલી સ્કીમ્સ છે એમએસએમઈઝ માટે.
હમ હમ
તો એ અવેરનેસ બહુ જ જરૂરી છે, કારણ કે જો સ્કીમ તો સરકાર બનાવશે, પૈસા પણ આપશે, બધું આપશે, પણ કોઈ લેવાવાળા જ નહીં હોય તો એનો કોઈ મતલબ નથી રહેતો.
જી બિલકુલ. એક બહુ જ હમણાં થોડાક ટાઈમથી જે પ્રધાનમંત્રીનું જે સ્વપ્ન છે વિકસિત ભારત at the rate two thousand and forty seven, એના માટે એક બહુ જ મજબૂત એમ કહેવાય કે જે નીચેનો બેઝ છે એ છે મેક ઇન ઇન્ડિયા અને જે સ્ટાર્ટઅપ્સ જે ઇન્ડિયામાં ચાલી રહ્યા છે. તો આ જે સ્ટાર્ટઅપ્સ યુવાઓ કરતા હોય છે એ લોકોને જે જે સહાય ગવર્મેન્ટ પાસેથી મળતી હોય છે એની પ્રોસિજર શું હોય છે અને લોકો કેવી રીતે સહાય મેળવતા હોય છે?
આપણે જ્યારથી સ્ટાર્ટઅપ ઇન્ડિયા અભિગમ ઊભા ઊભું કરવામાં આવ્યું છે ઓનરેબલ પ્રાઇમ મિનિસ્ટર, ત્યારથી અત્યાર સુધી લગભગ ડીપીઆઈઆઈટી જોડે લગભગ ત્રણેક લાખ સ્ટાર્ટઅપ રજિસ્ટર થયા છે.
હમ
એમાંથી ખાસા એવા ગુજરાતમાં રજિસ્ટર્ડ છે. હવે સૌથી પહેલાં તો એક લિમિટેડ કંપની અથવા એલએલપી કંપની ફોર્મ કરવી જરૂરી છે, કોઈપણ સ્ટાર્ટઅપને કોઈ પણ સ્કીમમાં ભાગ લેવો હશે તો.
જી.
અને ડીપીઆઈઆઈટી થ્રુ એક સર્ટિફિકેટ લેવું પડે છે, ફ્રી ઓફ કોસ્ટ હોય છે. પછી એ કોઈ પણ ઇન્ક્યુબેશન સેન્ટર હોય, પછી આઈહબ હોય કે આઈ ક્રિએટ હોય કે ઘણા બધા છે. ગુજરાતની અંદર લગભગ વીસેક start startup innovation incubation centre છે. એમાં તમે રજિસ્ટર થઈને ગવર્મેન્ટની ઘણી બધી સ્કીમ્સ છે, જેમ કે ઇન્ડસ્ટ્રીઝ એજ્યુકેશન ડિપાર્ટમેન્ટની અંદર આઈહબ આવે છે, એમાં લગભગ ત્રણસો કરોડનું ફંડ ફંડ છે.
હમ
આઈ ક્રિએટ ઇન્ડસ્ટ્રીઝ ડિપાર્ટમેન્ટની અંદર આવે છે.
હમ હમ હમ
ઇવન આપણું બાયોટેકનોલોજી ડિપાર્ટમેન્ટ પણ એક સ્ટાર્ટઅપ સ્કીમ ચલાવે છે. તો એમાંથી તમે ગ્રાન્ટ છે કે કન્વર્ટેબલ ડિબેન્ચર્સ છે કે ઘણા બધા ઓપ્શન્સ અવેલેબલ છે. એનાથી મોટું હવે જે સરકારે લાસ્ટ બે બજેટમાં આપ્યું હતું, સીજીએસએસ કરીને એક સ્કીમ આપી છે, જેમાં collateral free up to ten crore rupees કોઈ પણ સ્ટાર્ટઅપને આપવામાં આવે છે.
હમ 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 જી.
એટલે બેન્કોને મેન્ડેટ આપવામાં આવ્યું છે કે તમે સ્ટાર્ટઅપને ફંડ કરો અને એની ગેરંટી સેન્ટ્રલ ગવર્મેન્ટ આપે છે.
હમ
તો હું આગ્રહ કરીશ MSME સ્ટાર્ટઅપ્સને કે તમે કોઈપણ રીતે ડેટ કે ઇક્વિટી ફંડ લઈને, અને હવે તો આટલા બધા ફેમિલી હાઉસીસ છે, ફંડ હાઉસીસ છે, પીઈ આપણે ગુજરાત કે ઇન્ડિયાના સ્ટાર્ટઅપની પાછળ પડેલા છે, આટલા બધા એન્જલ ઇન્વેસ્ટર્સ આવે છે, તો એનું ચોક્કસ પ્રમાણે લાભ લેવો જોઈએ.
હમ
પણ એની એક જ ઇમ્પોર્ટન્સ છે કે તમે ઇનોવેટિવ પ્રોડક્ટ લો.
જી.
ખાલી સર્વિસ ઇન્ડસ્ટ્રી નહીં, પણ એક ઇન્ડિયાને અગર જો વિકસિત ભારત બનાવવું હશે તો આપણું ઇકોનોમીની અંદર જીડીપીની અંદર જે ફાળો છે મેન્યુફેક્ચરિંગનો એ ઘણો ઓછો છે એઝ કમ્પેર ટુ ચાઇના કે અધર કન્ટ્રીઝ.
હમ જી, બિલકુલ. હમ હમ
તો એને વધારવા માટે તમે જેટલું બને એટલું સ્ટાર્ટઅપ મેન્યુફેક્ચરિંગમાં આપણને જોઈશે. આજે એપ બનાવવાથી કે એક સર્વિસ ઇન્ડસ્ટ્રી આપ્યાથી કોઈ સ્ટાર્ટઅપ નથી બની જતું.
હમ હમ
ખરેખર ઇનોવેશન કરવું જરૂરી છે. એમાં પછી સ્પેસ સેક્ટર હોય કે તમારું ડિફેન્સ સેક્ટર હોય કે ઘણા બધા છે. હવે સેમિકન્ડક્ટર આખું ઇકોસિસ્ટમ ગુજરાતમાં આવી રહ્યું છે, તો એના માટે કેમિકલ્સ જોઈશે, તમને એલોઇઝ જોઈશે, ઘણા બધા પ્રોડક્ટ જોઈશે.
હમ
તે બધા માટે ઇનોવેશન આજની કોલેજીસ, આપણી આટલી બધી ટેકનિકલ ઇન્સ્ટિટ્યૂટ છે, તો એના થ્રુ જે સ્ટુડન્ટ્સ પ્રોફેસરને લઈને એકેડેમિયા જો ઇન્ડસ્ટ્રીઝને સપોર્ટ કરે તો હું માનું ત્યાં સુધી બે હજાર ફોર્ટી સેવનની એની પહેલાં આપણે વિકસિત દેશ થઈ જઈશું.
હમ બરાબર. આજે વિકસિત ભારતની આપણે ક્યારના વાત કરી રહ્યા છે, પણ ગુજરાત રાજ્યની એમએસએમઈની થોડી ખાસિયતો વિશે આપ દર્શક મિત્રોને વાત કરો, અને બીજું કે જે રાજ્યની સરકારોની જે ભૂમિકા હોય એમએસએમઈની વૃદ્ધિમાં એના વિશે પણ થોડી વાત કરી શકો.
આપણે ગુજરાત ગવર્મેન્ટને આમ કહેવાય કે પોલિસી ડ્રીવન સ્ટેટ છે હંમેશાથી.
ઓકે.
જ્યારથી ઓનરેબલ વડાપ્રધાન જ્યારે આપણે સીએમ હતા ત્યારથી ગુજરાત હંમેશા એક પોલિસી ડ્રીવન સ્ટેટ રહ્યું છે અને પોલિસી ઉપરથી જ આગળ કામ થાય છે.
હમ હમ
હું પણ I was also part of many policy drafting જ્યારે હું સીઆઈઆઈ ચેરમેન હતો ત્યારે, અને અત્યારે પણ ઓલરેડી સરકારે બાર જેવી કમિટી બનાવી છે કે એમને જેટલી પણ આપણી ગુજરાત ગવર્મેન્ટની પોલિસીસ છે, કારણ કે ઘણી ઘણી બધી બે હજાર પચીસમાં એક્સપાયર થાય છે, તો એ બધી જેટલી નવી પોલિસી છે એ લોકોને હવે વિકસિત ભારત ટ્વેન્ટી ફોર્ટી સેવનમાં કેવું આપણી ઇન્ડસ્ટ્રી જોઈએ છે એ વિશે ચર્ચા થઈને એને બધું ઇન્ક્લુડ કરીને નવી પોલિસી બનાવવામાં આવે.
હમ બનાવે,
પર્ટિક્યુલરલી આ વખતે સોશિયલ ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ખાસું ભાર આપવામાં આવ્યું છે કે ઇન્ડસ્ટ્રી, ટ્રેડિશનલ ઇન્ડસ્ટ્રી તો રહેશે જ ગુજરાતની અંદર, પણ જે ન્યૂ એજ ટેકનોલોજી ઇન્ડસ્ટ્રીઝ છે એને કેવી રીતે સાથે લઈને ચાલવું, એમ્પ્લોયમેન્ટ કેવી રીતે આપવું અને ઇન્ડસ્ટ્રીની એની જોડે જોડે માણસની જે લાઈફ સ્ટાન્ડર્ડ છે એને કેવી રીતે વધારવું, એ બધા વિશે ચર્ચા કરીને કે આજથી પંદર વીસ વર્ષ પછી જ્યારે આજનો યુથ એક પરિપક્વ ઇન્ડસ્ટ્રી બનશે ત્યારે કઈ ટાઈપનું આપણને ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોઈશે, એ બધું અત્યારે સરકારમાં ચર્ચા થઈ રહ્યું છે.
બિલકુલ. હમ હમ
અને હું માનું કે વિકસિત ભારત બનાવવા માટે વિકસિત ગુજરાત પહેલાં બનાવવું જરૂરી છે.
જી, બિલકુલ સાચી વાત છે કે વિકસિત ગુજરાત જ વિકસિત ભારત બનાવવા માટેની એક પહેલી સીડી કહી શકાય. જે મહિલા એન્ટરપ્રેન્યોર્સ છે, વિમેન એન્ટરપ્રેન્યોર્સની આપણે વાત કરીએ તો એ લોકોના ઉદ્યોગો અત્યારે કેવી રીતે વિકસી રહ્યા છે અને કયા કયા ક્ષેત્રમાં એ લોકો કામ કરી રહી છે?
જો આપણે એમ કહેવાય કે સ્ટેમ ઇન્ડસ્ટ્રીઝ જે કહેવાય છે એમાં ગવર્મેન્ટ ખૂબ આગળ પડતું પગલું લઈ રહી છે કે એમાં વુમન પાર્ટિસિપેશન વધે, જેનાથી કારણ કે કે આમ કહેવાય કે ઇન્ટેલેક્ચ્યુઅલી આપણા Indian woman are not behind.
હમ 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 હમ
આજે તમે બ્રેન્સ જુઓ એમનું ખાસું એવું છે, તો કેમ એમને મેઇન સ્ટ્રીમ ઇન્ડસ્ટ્રીઝમાં ના લઈને આવીએ?
હમ
એની સાથે સાથે ડિજિટલ ઇન્ડિયા જે આવ્યું છે, એ હાઉસહોલ્ડ ફિમેલ એન્ટરપ્રેનર જે ઊભી થઈ છે, પછી બુટીક ચલાવતી હોય કે હેન્ડીક્રાફ્ટ ચલાવતી હોય, એનું જે એ લોકોને એક પ્લેટફોર્મ મળ્યું છે, પછી વન ડિસ્ટ્રિક્ટ વન પ્રોડક્ટ હોય કે પછી આપણે એમેઝોન, ફ્લિપકાર્ટ કે વોટ એવર ડિજિટલ પ્લેટફોર્મ ઉપર એ લોકોને જે રીતે એ લોકોનું સેલ વધ્યું છે, જે રીતે એ લોકો સેલ્ફ સફિશિયન્ટ થઈ રહ્યા છે, એ પ્રમાણે એક બહુ મોટું પગલું છે.
હમ કરેક્ટ. હા હા. હમ હમ હમ
અને હું માનું જ્યાં સુધી વુમન પાર્ટિસિપેશન ઇકોનોમીમાં આવશે તો આપણે જે અત્યારે જીડીપીના નંબર્સ જોઈ રહ્યા છે કે ફાઇવ ટ્રિલિયન ડોલર ઇકોનોમી, જો એ ઇક્વલ પાર્ટિસિપેશન આવી જાય તો આપણે ત્રીજા નંબર નહીં પણ બીજા નંબર પર ઉપર વહેલા તકે પહોંચી શકીશું.
જી, તમે વાત કરી કે ઇન્ટરનેશનલ આપણે ચાઇના કરતાં અને એના કરતાં થોડા પાછળ છીએ, તો એ જે વિદેશી બજારમાં ભારતીય M S M E છે એ કેવી રીતે કોમ્પિટિશન આપી શકે અથવા તો કેવી રીતે એ પોતાનું જગ્યા મજબૂત કરી શકે?
ઇન્ટરનેશનલમાં આપ તમે જો જીવીસી જ્યારે આપણે કહીએ કે આપણું જે શેર હોલ્ડિંગ છે જે માર્કેટ માર્કેટની અંદર, એમાં અત્યારની તારીખમાં બે ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે.
હમ
એક છે તમારું લોજિસ્ટિક કોસ્ટ જે સરકાર કંટ્રોલ કરી શકે અને જેના માટે આપણે સરકારે ગતિશક્તિ આખું એક ઇનિશિયેટિવ તૈયાર કર્યું છે કે જે રીતે આપણે આજે સેવન ટુ એટ પર્સન્ટ જે આપણી કોસ્ટ છે, પ્રોડક્ટ કોસ્ટ.
હમ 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 સર, તમને આ હું પ્રશ્નમાં વચ્ચે રોકીશ. અમદાવાદથી એક કોલર આપણી સાથે જોડાયા છે. જી સુનિલભાઈ, આપનો પ્રશ્ન પૂછશો.
સુનિલભાઈ
હાજી સાહેબ, હું અમદાવાદથી બોલું, નારણપુરાથી.
જી.
અહીં MSMEની કોઈ બરોબર જાણકારી નથી મળતી સાહેબ. ક્યાંથી ફોર્મ ફોર્મ લેવાનો, ક્યાં ભરવાનો, કઈ બેંકમાં જવાનું, પ્રોપર એટલે એનો એક્ઝેક્ટ અમને કોઈ એનો રસ્તો નથી મળતો સાહેબ.
જી, એટલે એમને MSME સ્ટાર્ટ કરવું હોય તો પહેલું સ્ટેપ કયું હોઈ શકે?
તો એના માટે આપ શ્રી જરા.
MSME તો શું છે કે આપણે કોઈ પણ ઇન્ડસ્ટ્રી તમે રજિસ્ટર કરી શકો, પછી નાનું હોય કે હોય માઇક્રો, એક એ તો એક ડેફિનેશન છે.
હા, કરી શકો. હમ હમ હમ
આજે એક તમે સિમ્પલ ગુમાસ્તા દ્વારા સર્ટિફિકેટ લઈને એક દુકાનવાળો પણ એક MSME સર્ટિફિકેટ લઈ શકે.
લઈ શકે.
એની શરૂઆત છે ઉદ્યમ સર્ટિફિકેટ તમને ફ્રી ઓફ કોસ્ટ ઓનલાઈન મળી જાય છે.
એ કઈ Website પરથી મળી શકે?
ઉદ્યમ આધાર ઉદ્યમ કરીને છે એની ઉપર, અથવા તો એમએસએમઈની પોતાની Website છે એના ઉપર એ મળી શકે છે.
આધાર ઉદ્યમ Website પરથી આપ. હા
ગુજરાત ગવર્મેન્ટની ઇન્ડસ્ટ્રીયલ કમિશનરેટની Website છે એના ઉપરથી પણ મળી શકે છે. બધી જાણકારી ઓનલાઈન પ્લેટફોર્મ ઉપર અવેલેબલ છે. એના સિવાય પણ જોઈએ તો અમે સીઆઈમાં પણ હેલ્પ કરીએ છીએ. દૂરદર્શન માધ્યમથી તમે તમને પણ મોકલી શકીએ અને તમારે કે કોઈ પણ ક્વેરીઓ તો અમને ફોરવર્ડ કરીશો, અમે વન ટુ વન પણ ડિસ્કસ કરીને અમને પહોંચાડીશું.
જી, ઉદ્યમ આધારની Website પર આપ જઈ શકો છો અને ત્યાંથી ફોર્મ ડાઉનલોડ કરીને ફોર્મ આપ ફિલ કરી શકો છો. અને પછી એ ફોર્મ સબમિટ ક્યાં કરવાનું સાહેબ?
ઓનલાઈન જ હોય છે
ઓનલાઈન જ ફોર્મ સબમિટ કરવાનું હશે, તો બધી જ જે ડિજિટલી તમારું આખું કાર્ય સંપન્ન થઈ શકે છે,
બધી જ. હા, અને MSME માટે કોઈ સ્પેશિયલ બેંક નથી, તો તમારી રૂટીન બેંક કોઈ પણ હોય, કમર્શિયલ બેંક, તમને એના ઉપરથી લોન ને બધું તમારી બેલેન્સ શીટને જે નોર્મલ બિઝનેસ કરવાનું એ હોય જ છે.
લોન મળી શકે. જી
એની ક્રાઇટેરિયા આપેલી છે એમએસએમઈની. હવે તો ડેફિનેશન પણ આટલી મોટી થઈ ગઈ છે કે માઇક્રોનું turnover five to ten crores થઈ ગયું છે, સ્મોલનું ફિફ્ટી ટુ હંડ્રેડ કરવામાં આવ્યું છે.
જી જી કરો. જી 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 જી
એટલે એવું નથી કે કોઈ તમે MSME કોઈ મોટું વાઘ છે કે કંઈક છે, એક સિમ્પલ સામાન્ય માનવી માટે પણ બનાવેલું છે.
હમ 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 આ કાર્યક્રમના અંતમાં વિક્રમ સર, આપને એ જ કહીશ કે છેલ્લે અમારા દર્શક મિત્રોને આપ શું એમએસએમઈની અગત્યતા સમજાવવા માટે કહેશો?
મેં કીધું ને જેમ કે MSME એ કોઈ પણ ઇન્ડસ્ટ્રી હોય કે કોઈ ઇકોનોમીની એક કરોડરજ્જુ છે.
જી.
અને આપણે આમ કહેવાય કે ડિજિટલી હવે સરકાર છે, પછી ઇન્કમટેક્સ હોય કે બધું હવે ઓનલાઈન પ્લેટફોર્મ પર આવી ગયું છે.
હમ
તો આપણે એક ટ્રાન્સપેરન્ટ બિઝનેસ કરીએ, એક ઓનેસ્ટ બિઝનેસ કરીએ, જેનાથી આપણે ટેક્સ ભરીએ, બધું કરીએ, શોર્ટકટ ના અપનાવીને આપણે જે પણ પોલિસીસ છે ગવર્મેન્ટની એને પાલન કરીને. અને લિક્વિડિટી બજારમાં ખૂબ જ છે અત્યારે. આરબીઆઈએ પણ સી પેલું સીઆરઆર કટ કર્યું છે, એટલે લિક્વિડિટી બીજી બે two point five lakh crore એ લોકોએ માર્કેટમાં આપી છે.
જી બિલકુલ.
તો તમે બેંકને એપ્રોચ કરો, પ્રોપર એપ્રોચ કરો, બેંકને સમજાવો કે ભાઈ મારે ધંધો કરવો છે. અને ઘણી બધી સ્કીમ છે હવે તો.
જી
ઇવન તમને જે નાનામાં નાની આપણે મુદ્રા લોન છે, દસ લાખ સુધીની કોલેટ્રલ લોન છે, તો નાનાથી લઈને મોટા માટે હવે સરકારે બધી જ ફેસિલિટી આપવામાં આવી છે, જે એ રીતે તમને ફેસિલિટી આપવામાં આવી છે.
જી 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 જેવો તમારો બિઝનેસ એવી તમને ફેસિલિટી. બિલકુલ વિન
એના માટે તમારે લોન શાર્ક પાસે જઈને ત્રણ ટકા ચાર ટકા લોન લેવાની જરૂર નથી,
જરૂર નથી. જી, સરકાર જ તમને ઘણી મદદ કરી રહી.
ઘણી મદદ કરી રહી છે.
જી વિનોદભાઈ, આપ તમારા વ્યસ્ત કાર્યકાલમાંથી અહીંયા આવ્યા અને અમારા દર્શક મિત્રો સાથે આટલી સુંદર માહિતી શેર કરી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
M S M E એ માત્ર ઉદ્યોગ નથી, એ છે આશા, રોજગાર, વિકાસ અને સ્વાભિમાનનો આધાર. નાના પગલાએ લાંબી યાત્રા શરૂ કરી શકે છે અને નાના ઉદ્યોગ પણ એક દિશામાં આગળ વધે તો આખો દેશ આગળ વધી શકે છે. આ સાથે જ આ કાર્યક્રમ અહીં સમાપ્ત કરવાની રજા આપશો. નમસ્કાર.
જુઓ પવનચક્કીનો ભેદ દર શનિવારે સાંજે છ કલાકે ડીડી ગિરનાર પર. ડોક્ટર સ્પીક, આરોગ્યલક્ષી માહિતી અને માર્ગદર્શન આપતો કાર્યક્રમ, જેમાં માહિતી આપશે ગુજરાતના જાણીતા આરોગ્ય નિષ્ણાંતો. લાઈવ ફોન ઇન કાર્યક્રમમાં આપ અમારા નિષ્ણાંતોને પ્રશ્ન પૂછી શકો છો. પ્રસારણ દર બુધવારે સાંજે પાંચ કલાકે ડીડી ગિરનાર.
રોજગાર સંબંધિત માહિતી આપતો કાર્યક્રમ નિહાળો રોજગાર સમાચારમાં.
દર શુક્રવારે બપોરે એક કલાકને ત્રીસ મિનિટે.
ખેડૂત મિત્રો માટેનો કાર્યક્રમ કૃષિ દર્શન સોમવારથી શુક્રવાર સાંજે સાડા પાંચ વાગે. ફોન ઇન લાઈવ બુધવાર અને શુક્રવાર સાંજે સાડા પાંચ વાગે માત્ર ડીડી ગિરનાર પર. અચૂક નિહાળો.
આ અધ્યાત્મનો માર્ગ, આ ધર્મનો માર્ગ નિરસ નથી, સરસ છે. આ ભક્તિનો માર્ગ રસથી ભરેલો છે. રસને પામે એના જીવનમાં આનંદ હોય.